તો હેલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ પાવાગઢ. આ મારા માસ્યભાઈ છે. તો અત્યારે પેટ્રોલ પુરાવા આવ્યા છીએ ગાડીમાં. જો ટાંકી ફૂલનો કેટલા લે છે?
અગિયારસો.
અગિયારસો રૂપિયા.
સચો નખાઈ દો.
સસો નખાઈ દો, સસો બસમાં નખાઈ દેવું. આ અમારી પહેલી ગાડી છે, આ બીજી ગાડી છે. અત્યારે પેટ્રોલ નખાવી છે, આગળ જતા જોઈશું શું થશે. આ એક ભાઈ છે, આ બીજો ને આ ત્રીજા ભાઈ.
જાય છે.
લસકાણાથી નીકળી ગયા છીએ, લસકાણા સુરતથી બે ગાડીઓ જઈ છે પાવાગઢ પેટ્રોલ બોતલ પુરાવી. કામરેજ ચોકડી પહોંચી ગયા છીએ અમે. ટોલ નાકે જો ટ્રાફિક થઈ છે બહુ જબરદસ્ત. તમે હોટલમાં છે શોર્ટકટ લઈએ.
Yo sé,
રાતનું કંઈક બતાતું નથી બરોબર.
morir así no fue vivir.
કોઈ અત્યારે રાતનું ઘણું ટ્રાફિક થાય છે ટોલ નાકા આપણે સુરત. અમારે એક ગાડી જો પપુડા ગાડે જાય છે, જોઈએ આવી ગયું ટોલ નાકું. જો ટોલ નાકું ક્રોસ કરી ગયા છે અમે. અમારી એક ગાડી તો આગળ જતી રહી. હા, તો હવે આ હવે આગળનો વ્યૂ તમને આગળ જઈને બતાવશું. તો અત્યારે અહીંયા તો પૂરું કર્યું છે વી.
જોવો જ છો કે કેટલી સ્પીડમાં ગાડી હાલે છે. ચા પાણી માટે હોલ્ડ કર્યું છે અહીંયા અંકલેશ્વર. આવી ગયું.
પાકું પાકું.
તો અત્યારે અમે હોલ્ડ કર્યો છે ચા પાણી માટે. અત્યારે અંકલેશ્વર છે.
ચલો ભાઈ, ચા પીવાના.
મારી કટિંગ કરી પીવો.
આ જો ઓલા પણ કઢી છે પી લો. હવે યાર હા હા, મેં ભાઈબંધને ફોન કર્યો છે, એ આવ્યો નથી.
તો હવે લઈ લઈએ એક બીજી. તો હવે ચા પી લેવી.
મેરી તો ખતમ.
આ ભાઈ હજી જો પીવે છે, દમ મારવાના છો.
હા, મારવાનો એ નથી મારવાનો. કેમ હું હું સંભળાય, હું જ હલવા વાળો. એ સુજાને ફોન કરીને.
તો હવે બ્રેક અમારો પૂરો થઈ ગયા છે. તો હવે અમે જાવી છે વડોદરા અને હવે નીકળીએ છીએ. તો અત્યારે અમે નીકળી ગયા છીએ હવે જવા માટે પાવાગઢ. ચા પાણી પી લીધા બધાએ, આવું થઈ ગયું છે. આ ભાઈને ઠંડી તો લાગે છે પણ તોય એડજસ્ટ કરે છે, બહુ સારી વાત છે આપણા માટે. અમે અડધે પહોંચી ગયા છીએ વડોદરા, આવી ગયા છે. તો મિત્રો અત્યારે હોલ્ડ કર્યો છે એક હોટલ ઉપર, નાસ્તા પાણી કરવી છે, કંઈક કાચા પાતળું વેફર પડી કે એવું જોઈ લ્યો, ખાય છે.
જો ભાઈ, મને લાગી ગયું પહેલી વાટી, કેમ કે આ બધા છે ને થામીને આવ્યો હતો આ છોકરો તો, એટલે મને લાગી ભૂખ. તો ભાઈ આ મારો છોકરો છે. મારો હા હા બોલવાનું નહીં આપણે. હાલો ખાઈ લેવા. રાધે રાધે.
તો હવે અમે વેફર ખાઈ લઈ.
બધા મારી આ છે એમ તો કે
આયલા બ્લુ મારી આયરા ભાઈ છટાકા બટા. આ નાના છોકરા જેવા છે એ બધા જો ખાય છે નાનું નાનું.
ભાઈ જો આ એક છોકરાનો માં એક છોકરા છોડીનો બાપ છે એમ. ભાઈ ભૂલ ચૂક ખાવું.
ઠંડી પણ બહુ છે, સારું પણ બહુ છે. આપણે ફાઇનલી પહોંચી ગયા પાવાગઢ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પાવાગઢ અને જોઈ લ્યો લુક,
એ મોઢું નથી દેખાતું.
આ પાવાગઢનો ગેટ.
હેલો ભાઈ, હેલો.
કેસે હો ભાઈ?
નાઈન તૈયાર થઈ ગયા છીએ, હવે જઈએ છીએ મંદિરે અને ફોટા શૂટિંગ માટે. આ ભાઈ જો તૈયાર થાય છે, આ થઈ ગયા છે. અને આ એક ભાઈ જો પલંગમાં પડ્યા છે, હજી એમને જવાનો ઈચ્છા છે નહીં કઈ, કેમ કે એમને
બધાને હપીન બધાને હપીન મારવાની છે આ ભાઈની.
આ ભાઈ કીધું એ કરવાનું છે. તો જો આ આગે જો હોગા વો દિખા જાયેગા.
અરે તો આગે દેખા જાયેગા.
અત્યારે ફોટા શૂટિંગ માટે જઈએ. બંધનભાઈ પડી ગયા છે. અહીંયા પણ છે એમની, અહીંયા પણ છે એમની ફેમિલી.
અરે હોશમાં
અહીંયા અમે ફોટો શૂટિંગ કરવાના છે, જોઈ લ્યો.
બ્લોગ બનાવી છો.
હેલો મિત્રો, અમે આ લોકો આવી ગયા છીએ મંદિરે, તો હવે ઉપર જાવી છે, જોઈ લ્યો.
વોટ ખાલી લેવાનું.
હેલો મિત્રો, તો જાવી છીએ.
બે બે હોય
આને બોલ.
લા જો બધા
ના ભાઈ, ભાઈ પબ્લિક અમુ તો આવી જાય.
હે જવું છે.
હાય ગાઈસ.
જૈન
હેલો ભાઈ, પાવાગઢ.
જૈન. તો આપણે પાવાગઢ આવી ગયા, મંદિરે જઈએ છીએ ઉપર,
હવે તું કોઈ ના ના, હું લઈ જાય.
જઈ લ્યો.
હું ગાડી ને વેચી નો પડી આવી મારી ભાઈ.
આપણે ઓલી સાઈડ
ઓય શરીર પર આપણે ઉપરથી લેવું ને
હા, ઉપરથી.
ઓલી સાઈડ
તો આ મંદિરે દાદર ચડવાનું ચાલુ કર્યું છે હવે.
એ
પેલા દાદા ચડી જાય, પછી પાછા લિફ્ટમાં જાવ.
હમ વળતા લીપમાં છે.
એ હા, અરે આવી ગયા. બોલો પીએમ, પીએમ, ઓ પીએમ બોલો. બોલો, દાદરા ચડવાનું ચાલુ કર્યું.
બસ આગળ જઈને બાકીનું આગળ જઈને બતાવશું તમને.
હા હા, જોવા તો ઘણું છે માથા નત નવી અલગ અલગ છે. તમે કયો એ લેતા હો, તમે મને હુકમ કરો ખાલી. આ ગાડી છે, રમકડા છે, પેલું સાયકલ છે, એવું જોતું કે
પાવાગઢ ડુંગરો ચડ્યું છે.
મારે પત્તા
અરે ભાઈ, હાલીને હાલીને થાકી ગયા, અડધા ડુંગરા ચડે.
તો ભાઈ અમે પોગોયા પાવાગઢ. પેલી વાત એ, મને ચડી ગયો ભૂંડી પેટનો. હા ભાઈ, હું બોલી લઉં પછી તું બોલ.
હા જલ્દી
તો ભાઈ મને ચડી ગયો ભૂંડી પેટનો. હા, પાવાગઢ પોગોયા દાદરે અડધે પહોંચ્યા છે મારા અંદાજે, પછી ખબર ના, પહેલી વાર આવ્યો છું.
એટલે અમે અમે વાહે જઈએ
જો
એટલે અમને બતાવો.
હજી તો આટલું બાકી છે.
ઓય ઓય
એટલે આ ભાઈ કઈક કહે છે.
તો મોઢામાંથી કાંઈક બકો ને
भाई गाइस, हम दोनों की हालत हमारी भी पकड़ चुकी है, देखिए आगे क्या हाल होते हैं।
આ એની પાછળ અમે છીએ એટલે સમજી જાય.
ठीक है।
તો ભાઈ મને લાગે ખતરનાક ભૂખ પહેલી વાત એ,
આ આમને નગરી ખાવાનું જ છે યાર.
માતાજી એમ કે પેલા ખાઈને આવો, પૂછ્યા ન આવતા. એટલે પબ્લિક મારે હું જોવે છે હવે નથી બેસાતું.
જો નજારો
મુક્તનાથ આવશે આગળ. હલો, પછી છે ને આપણે ઘડીક પછી મળવી.
ઉપર લીપ.
બંધ કરી
સારું ભાઈ, આગળ જઈને લાઈવ થાવી.
ચાલુ ને.
તો જો અડધે પોગી ગયા છે, થાકી પણ એટલા ગયા છે.
તો ભાઈ મને ભૂંડી પેટનો હાથ ચડી ગયો છે, હું ઉતારતો વિડીયો અને મેં આગળ જા.
હા, પછી આપી ગયા. જોઈ લો કેવી છે ખાડી.
નો પૈસા વસૂલ થયો ભાઈ.
આ છે ઓલી લીપ જે ઉપર જવા માટે. હજી તો આટલા ચડવાના છે, પછી હજી એટલું આવશે. મારા ભાઈ ચડી ચડીને થાકી ગયા. હા, હાફી એટલી ગયા ને વાત પૂછવામાં.
આ મોટર આપણી છે. હે, મોટર આપણી છે.
હમ હા, ફાઇનલ આપણે પહોંચવા આવી ગયા છીએ મંદિર પાસે. જો આવ્યું, જો તો મંદિર આપી આપી થાય. અહીંયા જો વસ્તુ પણ સારી બહુ મળે છે, રમકડા છે, આ તે બધું મળી જાય. જો વિડીયો ઉતારવાની ઓલી દંડી, અહીંયા મફલર પણ મળે, ઘણી બધી વસ્તુ મળે છે. બસ જો બહુ દૂર દૂર નથી, પહોંચવા આવ્યા છીએ હવે.
ચલો ભાઈ, અમે આવી ગયા પાવાગઢ. તડકો હમો પડે હું આગળ.
ए गाइस बहुत थक गया है, अभी इसकी हालत पतली हो गई।
હા, સડી જાય છે ભાઈ. તો ભાઈ અમે કાઠિયાવાડ છે. એ ભાઈ થાકી ગયો, હું થાકી ગયો છું.
અરે ભાઈ, અમાર હાલત ખરાબ થઈ ગઈ હાલી હાલીને માથે ચડી.
अरे
પાકું પાકું.
ધીમું ધીમું.
ક્યાં છે? હા હા,
આ આપણા માણસ છે ભાઈ. આપણે હવે પાવાગઢ આવી ગયેલું છે, દર્શન કરવાના છે. હવે દાદરા ચડ્યું છે હવે ભાઈ,
અહીંયા નહીં.
ગરદી કેટલી છે. એ ગધેડા. Hi guys,
એ ધક્કો નો મારતો.
મસ્ત
પાણી હાથ ધોઈ નાખો.
મચ્છલી હે છોટી છોટી.
hi guys.
કાંઈ નહીં, જો પહોંચી ગયા છે મંદિરે. મંદિરે ડુંગરો ચડવી છે, અડધે પહોંચી ગયા છે, બસ થોડુંક જ રહ્યું છે હવે.
Hi ભાઈ,
હમ ક્યાં છે ઓલા બધા? ઓય ઓલા ભાઈ ક્યાં ગયા? હા
થાકી ગયા ભાઈ.
હે આ ઉતારા જેવું છે. હવે થોડા ખાટું હું બાકી રાખો, લાલો આગળ લઈ જાઓ.
આગળ હતું આવું.
મારી બાજુ ફાઇનલી પહોંચી ગયા.
આવી ગયા ભાઈ. આ પરવીનભાઈ, હું હું પિન્ટુભાઈ કા આકાશભાઈ
સારી ભાઈ નીચે વધારાના હતા.
ક્યાં આ નમવાનો છે ને પેલા પૈસા ધરાવવાનો
સીતારામભાઈ પોગી ગયા.
એટલે ભાઈ બહુ તે વિડીયો થયો.
ઉતારવો જરૂરી છે. એ હાટ બહુ મહેનત થઈ છે.
તો પછી ભાઈ એ ફોન નાખું.
એ ના નહીં
ઓય લોકેશન
મારી બાજુ જો લોકેશન આ છે બહુ આ અત્યારનો બપોરનો લુક.
હાલે લે
ત્યાં જો જૂનો કિલ્લો છે, ત્યાં અંદર હાલો પાછો ઉપર જઈએ મંદિરે.
ચલો ફાઇનલી
ઓલા ક્યાં કરીએ? ચાર માંથી બે છે, બે પાછળ રહી ગયા.
બરાબર આવતું હતું મોટું.
ઘડીક સ્ટોપ કરી દે.
જોઈ લો, પહોંચી ગયા મંદિરે ફાઇનલી.
પાવાગઢ બસ પોગી ગયા છે.
જો એન્ટ્રી ગેટ. જય શ્રી રામા. આ છે આપણું મંદિર. હવે આપણે ફાઇનલી આપણો સફર પૂરો થાય છે, તો હવે આપણે રિટર્ન સુરત જવા માટે નીકળશું દસ પંદર મિનિટ પછી.
ભાઈ
હા, ખોટી વાત છે.
મેં નહીં, બે દિનનો ટાઈમ છે ભાઈ.
સાચી વાત છે. હમ હમ પાવાગઢથી નથી નીકળવાનું ભાઈ.
હમ નિકલને કઈ કે ઇધર મોબાઈલ में એ ભાઈ મોબાઈલ આ ટાવર એને થાવ તો
આને ફોલો લાઈક કોઈ કરતા નહીં. હાલે ભાઈ, બંધ કરી દે.